હા, હું શું કહું છું તમને, તમે સમજતા કેમ નથી?
હા.
જુઓ ને, આ કાકાએ કીધું છે કે આપણે જવું પડે એટલે જવું પડે. તમે એમની વાત પણ નથી માનતા, તમારી જ મનમાની ચલાવો છો.
અરે પણ જવું જ છે તો જઈશું ને, એમાં મનમાની ક્યાંથી ચલાવવાની આવી?
અરે કાકાએ કહ્યું ત્યારે તમે ના પાડી દીધી હતી કે મારે કામ છે, મારાથી ન અવાય. હવે છે ને આપણે બીજો દીકરો પરણાવવાનો બાકી છે એ તો ખબર છે ને?
પણ તને એ પણ ખબર હોવી જોઈએ ને કે મારું શેડ્યુલ છે ને ટાઈટ જ હોય, અને ક્યારેક છે ને મને એક દિવસ પહેલા ખબર પડે કે મારે કાલે ક્યાં જવાનું છે તો શું કરવાનું? હા.
જુઓ વહુ બેટા, આ સમજાવો તમારા પપ્પાને કે વાત વ્યવહારમાં બધે રહેવું પડે, પણ નહીં, એમને આવું જ નથી કશે.
સમજાવવા જ આવી છું. આ જુઓ, આ અઠવાડિયા પહેલા તમે લોકો વાત કરતા હતા ને કે આપણે સાગરભાઈના હવે લગ્ન કરાવી દેવા જોઈએ કોઈ.
અરે હમણાં પણ તમારા મમ્મી કહેતા હતા એ તો કરવાના જ છે ને લગ્ન.
હા હા,
હા હા, તો બસ એના વિશે જ છે ને મારે વાત કરવી છે. એમાંય તે હવે સાગરભાઈની ઉંમર તો થઈ જ ગઈ છે.
હા હા.
મારા ધ્યાનમાં છે ને એક સારી ને સંસ્કારી છોકરી છે, કહેતા હોય ને તો વાત ચલાવો.
એમ તો આ તો સોનામાં સુગંધ ભળ્યા જેવી વાત થઈ. હવે તમે આટલા સંસ્કારી છો તો તમે જે છોકરી લાવશો એ સંસ્કારી જ હશે. મારે તો, હું તો તમને કહું, જો તમને ગમતી હોય ને તો દેરાણી તરીકે હાથ પાડી દો.
અને મમ્મી, ઉપરથી એ છે પણ મારા જ કુટુંબની.
એમ?
હા, મારા મામા છે કે નહીં, એમની દીકરી,
કોની દીકરી? અચ્છા, આ પેલા જેતપુર વાળા તારા મામા?
જેતપુરવાળા.
અરે વાહ, તો તો બહુ.
એક મિનિટ, તમે લોકો તમે ચર્ચા કરશો કે કંઈ મને સુર પુરાવા દેશો તમારી વાતમાં?
હા તો બોલો ને પપ્પા. હા, હું તો કહું છું મમ્મીજી, હવે આજે તમે લોકો હા પાડી દો ને તો કાલે એમને કહી દઉં હું તો કાલે છે ને રાત્રે બસમાં બેસી જઈને અહીંયા આવી જાય.
પણ
એકવાર તમે લોકો છોકરીને જોઈ લ્યો.
અરે પણ સાગરના લગ્ન કરવા માટે મેં તો તૈયારી કરી લીધી છે, બસ હું તો તમારી રાહ જોતો હતો. સાગરના લગ્ન જો કરવા હોય ને તો મારો મિત્ર છે ને નરેશભાઈ, એના સગામાં એક છોકરી છે, મેં જોઈ પણ લીધી છે અને એના આપણે લગ્ન ત્યાં જ કરવાના છે.
પણ પપ્પા, આ મારા મામાની દીકરી છે ને રીના, એ પણ સારી જ છે, મમ્મી ઓળખે છે.
અરે પણ મને, અરે તમે ભલે ઓળખતા હોય પણ મારે એક જ કુટુંબની ને એક જ ઘરની બે દીકરી નથી જોઈતી.
હા,
જો આજકાલ બે છોકરીઓ એક જ ઘરમાં આવે, બે બહેનો બનીને આવે ને એ પછી હરખી રહે નહીં અને વાતો કર્યા કરે ને ઘરના કંઈ કામ નહીં કરશે. આ વહુ છે ને એક એને બગાડશે.
પપ્પા,
તમે કેવી વાત કરો છો? અરે એના મામાની દીકરી છે અને આ વહુ આપણા ઘરમાં ક્યાં ખોટી આવી છે કે તમે આવી વાત કરો છો?
અરે એના મામાની દીકરી એટલે એની બેન જ થઈ ને, કુટુંબ તો એક જ થયું ને.
હા પણ
હા તો શું થઈ ગયું, પણ છોકરી તો સારી છે ને. અને એમ પણ પપ્પા, તમે જોયા વગર સીધી ના પાડી દીધી, એટલે તમે એકવાર એને જોઈ લો, તમને ગમે તો પછી આ પાડજો, નહીં તો તમે તો આ કેવું નરેશભાઈ તમારા મિત્ર, એની દીકરી સાથે તો તમે વાત ફાઇનલ કરી જ નાખી છે ને.
હા હા,
હા તો પછી મેં કરી જ નાખી છે, તો પછી તમારા મામાની દીકરીને આપણે શું કામ જોવી અને શું કામ આપણે તકલીફમાં પડવું? હું એ તો કહું છું.
એકદમ. પણ મારી વાત સાંભળો, આપણે ક્યાં એ કરી નાખ્યું કે પાક્કું કરી નાખ્યું? એકવાર જોણ કરવામાં શું વાંધો છે?
આપણે નહીં, તમે ના કહો છો, મેં તો તૈયારી કરી નાખી છે, તમારી રાહ જોતો હતો એમ તો કહું છું.
હા પણ
એના લગ્ન થશે તો નરેશભાઈના સગામાં જે દીકરી છે ને એના ભાઈની, એની સાથે જ થશે.
પપ્પા, હું પણ છે ને આપણા ઘરનું ખરાબ નહોતી ઈચ્છતી, સારા માટે જ વાત કરી હતી.
જોયું તમે? આવું બોલાય? હા, ઘરમાં વહુ છે, એને ખોટું લાગી ગયું ને. અરે, કોઈ પણ વસ્તુને કહેવાની એક રીત હોય. તમે તો ડાયરેક્ટ જ એની પર તૂટી પડ્યા કે ના, આવી રીતે ન થાય, તું કહે છે એ તો હું નહીં જ કરું.
અરે એના મામાની દીકરી છે, એ બંને ભેગી થઈ જાય અને તને ને મને બી મૂકી દે પછી. તને ખબર છે અત્યારે કેવું ચાલી રહ્યું છે બધે? એના કરતા આપણે શું કામ લાવી એક જ ઘરની બે દીકરી?
અરે, વિચારસરણી થોડી ઘણી સારી તો રાખો. શું આવું બોલો છો કે આપણને મૂકી દે, આપણને તરછોડી દે? અરે, શું કામ તરછોડે પણ છોકરાઓ? જો, સો વાતની એક વાત, મને એટલી ખબર પડે છે કે તમે અત્યારે વહુનું અપમાન કર્યું, એને ખોટું લાગી ગયું, ગઈ ને અહીંયાથી ખોટું લગાડીને.
જો મને કંઈ વાંધો નહીં મળે, એને ખોટું લાગ્યું તો ભલે લાગ્યું હોય, પણ હું જે કરું છું ને એ સાચી વાત કરું છું કે મને યોગ્ય નથી, એક ઘરમાં બે દીકરી નહીં જોઈએ એટલે નહીં જોઈએ, બસ.
એકવાર જોણ કરવામાં શું વાંધો હતો? આપણે ક્યાં પાકું કરી નાખ્યું હતું? અને
અરે પછી જવાબ આપવા અઘરા પડી જાય, તને ખબર છે એના મામાનો સ્વભાવ તને ખબર છે ને કેવો છે તે?
અરે, બધી વાત સાચી, પણ એક વખત, અરે હા, તો છોકરા છોકરીની પસંદગીની વાત છે. હવે સાગરને પેલી છોકરી જે તમે પસંદ કરી એ ન ગમી તો શું કરી લેશો?
એને ગમશે જ અને ગમાડવી જ પડશે. એ છોકરીમાં કઈ ખામી નથી, ખાનદાની માણસ છે એ લોકો અને ભણેલી છે. એના ભાઈને પણ ઓળખું છું, એના આખા ખાનદાનને ઓળખું છું. એને લગ્ન થશે તો ત્યાં જ થશે.
સારું.
હા, સારું નહીં, જરા હસીને બોલ સારું. હા, એમ આ સારા કામમાં છે ને મોઢું વાંકું નહીં કરવાનું હોય કોઈ દિવસ.
આ તમે ક્યારે વાત ના કરી નહીં કે તમારા પપ્પાને બહુ વટ છે, બહુ પાવર છે?
કેમ આવું કહેશો? હું છું?
થયું હોય તો જ કહેતી હોય ને. આજે તો છે ને એમનો આ ઈગો, એમનો વટ, પાવર બધું એ જોઈ લીધું મેં.
હા, પણ સા તો એ થોડીક મોડી જ પીવે છે, એમાં કાંઈ છું ગળી પી લીધી.
ચાને નાને શું લેવા દેવા?
તો કઈ વાતનો વટ કર્યો એણે?
એ જ સાગરભાઈના લગ્ન કરાવવાના છે ને, તો છોકરીઓ જોવાની છે.
હા હા
એટલે મારા ધ્યાનમાં એક છોકરી હતી, એટલે મેં કહ્યું કે આપણે એની સાથે જોણ કરાવી લઈએ.
હા હા, તો એણે એમ જ કીધું હશે કે જો છોકરી છે ને, હા, તમારી જેવી હોવી જોઈએ, રૂપાળી હોવી જોઈએ તો જ, એવું કાંઈ કીધું?
મારા જેવી તો જોતી જ નથી એમને.
એટલે આ તો
મારા જેવી છોકરી બતાવી હતી, પણ એમને ના પાડી દીધી.
ના પાડી દીધી એટલે?
મારા મામા છે ને જેતપુરવાળા, એમની છોકરી
હા હા. હમ હમ.
રીનાની વાત કરી હતી મેં. હવે તમે તો ઓળખો જ છો ને રીનાને, કેટલી સારી છે, ડાઈ છોકરી છે, બધાનું કહ્યું કર્યા કરે.
રીના તો હા,
પણ નહીં, પપ્પાએ તો ચોખ્ખી ના પાડી દીધી કે એક જ કુટુંબની બે દીકરીઓ મારા ઘરમાં નહીં.
લે, જો મારી વાત સાંભળ, પપ્પાથી છે ને બોલાઈ ગયું, એને બોલવું ન હોય, પણ આ જીભ ન બોલાવે એટલું.
રહેવા દ્યો. ના પાડી એટલું જ નહીં, મારું અપમાન પણ કર્યું પપ્પાએ.
અપમાન કર્યું?
હા, તો કહેતા હતા કે બંને બહેનો એક ઘરમાં આવી જશો તો પછી નકરા વાતોના ગપાટા કરશો, કામ નહીં કરો, આમ નહીં કરો, તેમ નહીં કરો.
મારી વાત સાંભળ, આ પપ્પા બોલ્યા હોય પણ એ છે ને કાંઈ મગજમાં નહીં લેતી, સમજી?
કે એમ નાનું છોકરું છે કે એમને બોલવાની ભાન ન હોય? ગઈઢા થયા હવે તો બધી બુદ્ધિ છે એમનામાં કે શું બોલે છે ને શું નહીં, સમજી વિચારીને જ બોલ્યા છે. અરે મેં તો ત્યાં સુધી કહ્યું કે તમને છોકરીને જોવામાં શું વાંધો છે, ખાલી છોકરીને જોઈ લો ને, જોઈને પછી તમને ન ગમે તો ના પાડી દેજો, જોણ કરવામાં શું વાંધો છે? પણ નહીં,
એવું કાંઈ ન હોય. મારી વાત સાંભળ, તું છોકરી દેખાડીને સાગરના લગ્ન થાય કે પપ્પા છોકરી દેખાડે ન્યા સાગરના લગ્ન થાય, બરોબર? થવાનું શું છે ખબર? ઉપરવાળાએ જ્યાં જોડી લખી હોય ને સાગરની, ત્યાં જ લગ્ન થાય.
ભલે ને થતા. પપ્પાને બહુ છે ને કે એમના મિત્રના દીકરીને અહીંયા લઈને આવે તો ઠીક છે ને, ભલે ને લઈને આવે.
હા
હા, એમના કોઈ મિત્ર છે ને નરેશભાઈ,
હા, નરેશભાઈ. હા,
એમની કોક હતી, એટલે કે હવે એમના રિલેટિવ્સની હોય કે શું હોય, મેં કાંઈ બાયોડેટા જોયો નથી, પણ જોઉં છું. આવા દો એ છોકરીને. બહુ છે ને પપ્પાને કે એની સાથે જ લગ્ન કરાવું, મેં નક્કી કરી નાખ્યું છે.
અરે તું શું કરવાની છો એ કે પેલા.
પપ્પાનો પાવર તો ઉતારવો જ પડશે ને.
અરે પણ એવું કાંઈ ન હોય. હવે આ તો હું કેવું આને, એવો વટ થોડો ખોટો કરવાનો હોય.
કેમ પપ્પાએ પણ કર્યો જ ને, તો શું કામ ના કરું?
હા, બહુ કરી હો તે. જો મારી વાત સાંભળ, એવું છે ને કાંઈ ન હોય. આપણે કેમ અત્યાર સુધી શાંતિથી રહેતા હતા એવી રીતે જ રહેવાનું હોય. જ્યાં લેખ લખ્યા હોય ત્યાં જ આપણા લગ્ન થાય, સમજી તું?
ભલે ને, ભલે ને એની જ લઈને આવે. હવે તો હું જ કહું છું સામેથી કે જેની સાથે પપ્પા લગ્ન કરાવવા માંગે છે ને એ છોકરી જ આ ઘરમાં આવે, પછી જોઉં છું કે આ ઘરમાં કેવી રીતે રહે છે. પરચો તો દેખાડવો જ પડશે.
આ વાત તો બહુ આગળ વધતી જતી હોય એવું લાગે છે. મારી વાત સાંભળ, જો ઘરમાં ઝઘડો થાય ને એવું ન કરાય. આપણે છે ને શાંતિથી ઘરમાં રહેવાનું હોય, અને હા, આપણો પરિવાર એટલે આપણું જીવન એવું ગણવાનું હોય. ખોટા ઝઘડા થાય ને એવા વિચાર અત્યારથી કાંઈ નહીં લાવતી.
તો હું તો એવું જ ગણું છું. અને પપ્પાને એવું છે ને કે આજે બીજી આવશે, બહુ સંપીને રહેશે, સરખી રીતે રહેશે, તો હવે આવે પછી ખબર પડે.
અચ્છા, પપ્પાએ તારું અપમાન કર્યું એવું છું ને, હું એની માફી માંગી લઉં બસ.
માફીની વાત જ નથી, પપ્પાને બહુ વિશ્વાસ છે ને છોકરી ઉપર.
તો પછી અરે એ છોકરી સારી હોય કે જેવી હોય એવી, બરોબર? પણ હવે તારે એમાં વચ્ચે પડવાની શું જરૂર છે, હું એમ કહું છું.
નહીં પડું વચ્ચે, હું શું કામ વચ્ચે આવું?
લે જો, આ તો તે ઉપાધિ વાળી વાત કરી હો દામિની. તારી અત્યાર સુધીની વાત બધી હાચી હતી, પણ આજ જે વાત કરીને ખોટી છે.
અશોક, મેં એમ કહ્યું કે હું વચ્ચે નહીં આવું, શું કામ તમે ચિંતા કરો છો?
તો તું પછી કંઈક કરે નહીં ને?
મારે શું કામ કંઈ કરવું જોઈએ?
હા, આ તો તું એમ બોલશો કે એને આ ઘરમાં આવે પછી જોઉં છું કે પપ્પાને એનો વટ ને એ બધું.
આ તો હું અઝ્યુમ કરતી હતી કે આવે ને ઘરમાં પછી ખબર પડે એમ.
ઠેક, એમ કહેતી હતી, એમ કે ને, બાકી બીજું કાંઈ મનમાં નહીં લેતી હો. મને જો વિશ્વાસ હતો કે તું છે ને આ ઘરમાં ઝઘડા થાય એવું કરે જ છે જ નહીં કોઈ દી.
કોઈ દી નહીં, અત્યાર સુધી બિલકુલ કર્યું નથી.
નહીં.
હવે જોઈએ, નહીં કરું એમ.
હા હા, તો વાંધો નહીં ખાસ. અને આ જો મારે છે ને કેટલી ફાઇલ, ચાર ફાઇલમાં સહી કરાવવા જવાનું છે. હું જાઉં છું હો. હા, એ ભગવાન.
બોલો, શું કામ છે અહીંયા બેસાડી છે તો?
બેહાડી છે તો તને ખબર જ હશે શું કામ હશે. વોટ્સએપમાં મોકલું છું, કઈ જોયું કે નહીં?
મારી પાસે એવો ટાઈમ ન હોય. આ ઘરના કામ કોણ કરે જો હું વોટ્સઅપ જોવા રહું તો?
હા હા, ટાઈમ નો હોય. આ વોટ્સએપમાં ઓનલાઈન તો હતી, મેં મોકલા પછી 4 કલાક થઈ પછી ઓનલાઈન તો હતી, તો ઓનલાઈન કેમ હતી?
હા, તે સિરિયલો જોતી હોય. કેમ ઓનલાઈન કેમ હતી એટલે સિરિયલ નહીં જોવાની માણસને?
આ તો એમાં તારી પાસે ટાઈમ હતો અને મેં મોકલેલી વસ્તુ જોવાનો ટાઈમ નહોતો. અને વોટ્સએપમાં ઓનલાઈન હોય તો એ સિરિયલ દેખાય, બીજું કોઈ નથી દેખાતું.
પણ શું છે તમારે વાત શું કરવાની છે એ કહેશો ભાઈ તમે પેલા?
આ નરેશ કાકાને ફોન આવ્યો તો એને બાયોડેટા મોકલ્યો છે ને, એ બાયોડેટા મોકલ્યો છે, ત્યાં છોકરો જોવા જવાનો છે.
બાયોડેટા? પણ ભાઈ, આટલી બધી ઉતાવળ હું છે મારા લગ્ન કરાવવાની?
એટલે ઉતાવળ હું છે એ શું છે? તો અહીં કોઈ આપણે મા બાપ છે, બીજા કોઈ વાત અકાવે એમ છે?
ઈ
આ નરેશ કાકાએ કીધું છે તો પછી ઠેકાણું સારું છે. અને એ વિજયભાઈને હું ઓળખું છું, એને જે છોકરો છે ને એક, એના લગ્ન થઈ ગયા, એને હું ઓળખું છું.
કઈ રીતે ઓળખો છો તમે?
લે, આ નરેશ કાકાનો પાકો ભાઈબંધ છે. હું એની હારે ગમે ત્યાં એના પ્રસંગમાં જતો હોય, ઓફિસે જતો હોય, ત્યાં એ આવતા હોય, એનો સ્વભાવ જોઉં છું એટલે રેડી લાગે છે.
ઈ જે હોય પણ છે ને, હમણાં મારો વિચાર નથી લગ્ન કરવાનો. હું જ છે ને એવું ચોખ્ખું કહું છું તમને. અને બીજી વાત એ કે માની લો કે અત્યારે તમને એ બધા સારા લાગે, પણ મારા સાસુ સસરાય સારા હોવા જોઈએ ને પાછા. છોકરો ગમે એવો હોય સાત સોનાનો, આ તમારે મારી સાસુ સસરા હારે આખો દિવસ રહેવું હોય નહીં ને?
હમ
આ લગ્ન પછી તો ઘરે મારે રહેવાનું હોય, તો બધું જોવું પડે ભાઈ. એમ તો કાંઈ લગ્ન ન થઈ જાય. લગ્ન કરવી એ કાંઈ રમત વાત નથી.
એટલે હું તને પૂછતો નથી, તને હજી એવો વેમ હોય ને કદાચ કે મને પૂછે છે, તો એ વેમ કાઢ નાખજે. હું તને કહું છું અને ન્યા લગ્ન કરવાના છે, એટલે તને મગજમાં ખોટું કઈ ઘૂસવું હોય ને તો કાઢ નાખજે.
પણ માની લ્યો કે મેં લગ્ન કરી લીધા અને મારા સાસુ સસરા સારા ન નીકળ્યા અને મને હેરાન કરશે તો?
અરે હેરાન કરે તો ન્યા અત્યારે ક્યાં, અહીંયા જમાનો કેટલો આગળ આવી ગયો છે, હેરાન કરે તો છૂટું કરી નાખવાનું.
હા, એટલે પછી બીજી વાર હું બીજવર ગણાઈ જાઉં એમ ને? તો પછી થોડુંક મોડું કરો પણ વ્યવસ્થિત કરો ને, જોઈ જાણીને.
તો તને ખબર છે આ કેવું છે ઠેકાણું? એમ ડાયરેક્ટ ના પાડી દેશો કે વ્યવસ્થિત જાણીને કરો. આ મને કઈ ખબર નહીં પડતી હોય? મેં કઈ જાણ્યું નહીં હોય ભાઈ?
જાણ્યું હોય પણ આ તો વાત કરું છું. અત્યારે છે ને ઓલું કહેવાય ને કે અત્યારે એ લોકોને સંબંધ કરવો છે ને તો ઘણા મીઠા મીઠા રહેતા હોય, હે પછી કડવા કારેલા જેવા નીકળ્યા તો આપણે શું કરી લેશું?
આ એનો મોટો છોકરો છે ને એના લગ્ન થઈ ગયા છે અને એની વહુ ટકી ગઈ છે. એક વહુ ટકી ગઈ હોય ને એટલે ઘર સારું જ હોય. એ ઉપરથી ખબર પડી જાય કે આ ઘર કેવું છે ને કેવું નથી, સમજ્યા?
પણ તોય માની લો કે એની વહુ બિચારી ભોળી હશે, એની સાસુ એને હેરાન કરતી હોય તો કાંઈ બોલી ન શકતી હોય તો તમે જોઈએ એની છોકરાની વહુને?
હમ. હમ. મૂળ તારે છે ને નૈત નવીન વાત કાઢવાના છે અને નૈત નવીન બાના બતાવવા છે કે ભાઈ મારે લગ્ન નથી કરવા, મને આ પ્રોબ્લેમ છે, ઓઈલી પ્રોબ્લેમ છે.
બા લે,
પણ તારી એક પણ વસ્તુ માનવામાં નહીં આવે. લગ્ન કરવા પડશે અને લગ્ન હું કહું ત્યાં જ કરવા પડશે. અહીંયા હા પાડીને આવવાનું છે. તને જે કાંઈ પ્રોબ્લેમ હોય ને એ મને કહેજે. મને એમ લાગશે કે આ પ્રોબ્લેમ છે તો લગ્ન નહીં કરવી, બાકી લગ્ન કરવા પડશે.
તો પણ તમે જોવા તો જાઓ એકલા. તમે કહેતા હતા કે મારે આવવું જરૂરી છે, તો મારે આવવું જરૂરી છે ત્યાં? તમે જઈ આવો ને એકલા.
અરે પણ ઘર ખોવડાઈ જોવાઈ જાય ને છોકરો જોવાઈ જાય તો પછી કઈ બબ્બે વખત ત્યાં ધક્કા થોડા ખવાય છે.
તમારે જ
જો ઘર ખોવડા ન ગમે, છોકરો ન ગમે, બેમાંથી એક ફોલ્ટ હોય ને તો ડાયરેક્ટ ના પાડી દેવી એટલે વાત પતી જાય.
એ બધું તમે વહીવટ કરી લો, તમે જોઈ આવો, મારે ત્યાં નથી આવવું. બસ સો વાત ને એક વાત. હું તો એમ જ કહું છું કે હમણાં લગ્નની વાત જ રહેવા દો. હું શાંતિથી મારી રીતે છોકરો ગોતીશ ને ત્યારે તમને કહી દઈશ કે ભાઈ મેં ગોતી લીધી.
હમ. એ બધું વસ્તુ તું મૂક અત્યારે સામૂહિક. આજે સાંજે જોવા જવાનું છે મેં કીધું ને, એટલે તૈયાર થઈ જાય છે અને તૈયાર ન થઈ તો વારો પડી જાય પછી કહેતી નહીં મને.
અરે પણ મારી વાત તો સાંભળો ભાઈ.
વાત એ કઈ નથી સાંભળવાની થતી, તને મેં કીધું ને.
પણ એમનામ ડાયરેક્ટ આપણે ત્યાં વયું જવાનું?
ડાયરેક્ટ ક્યાં વયું જવાનું? એ લોકોને વાત કરી દીધી છે ને આપણે વાત થઈ ગઈ છે, હવે જોણ કરવાની છે. એ લોકોએ કીધું હતું કે અમે જોવા આવી. મેં કીધું તમે જોવા આવો, પાછું અમારે જોવા આવું, ડબલ ડબલ ધક્કા થાય એને કરતા અમે આવીને ડાયરેક્ટ જોણ કરી નાખીશું. એટલે
આપણે ત્યાં જવું જરૂરી છે? એ લોકોને અહીંયા બોલાવી લેવાય.
આ તો પછી એનું ઘર બર ખોડા જોવાનું, સ્વભાવ બધાયનો જોવાનો. ઈ અહીંયા આવી છે તે એકલા આવી છે, છોકરાને લઈને એના પપ્પા આવી જાય કે એની મમ્મી આવી છે, ત્રણ જણા આવી છે. ન્યા જ આવીને તો એના હાહુનો અને બધાયનો સ્વભાવ જોવાય છે, એની તારી જેઠાણી જે થવાની છે એનો સ્વભાવ જોવાય છે.
કઈ એક દિવસમાં બધાના સ્વભાવ ન જોવાઈ જાય એવી વાતો કરો છો તે.
તારે બધાય વહીવટ કરવાની જરૂર નથી. મેં તને કીધું ને, હું તને પૂછતો નથી, હું કહું છું એટલે તારે ત્યાં લગ્ન કરવાના છે. જા, બીજી માથાકૂટ કરમાં.
સારું, બીજું તો હું તમને કોણ પહોંચી વળે? તમને જે યોગ્ય લાગે ને એ કરજો, બીજું તો શું. પણ ખાલી સાસુ સસરા સારા હોવા જોવે એ બધું.
હા, તમે આવવામાં કઈ તકલીફ?
ના ના, આવામાં કાંઈ તો
એમાં શું તકલીફ? એમ પણ આપણું ઘર છે ને બધાને મળી જાય એમ છે. આપણી સોસાયટી એટલી ફેમસ છે.
હા હા, આમ તો સોસાયટી તો ફેમસ છે, પણ શું છે કે કદાચ પહેલી વાર આવ્યા હોય તો અટવાય થોડું માણસ.
હા.
આ તમારા?
મારા મોટા વહુ.
મોટા વહુ.
આ હા, સાગરના પપ્પાને તો તમે ઓળખો જ છો.
હા.
હા, મારો સાગર અને મારો મોટો દીકરો અત્યારે બહાર ગયો છે. નરેશભાઈએ તમને બધી
હા.
હા, નરેશભાઈ વાત કરી છે, પણ જો બીજું કાંઈ તમારે કાંઈ પૂછપરછ ને જે કાંઈ હોય.
પૂછવાનું તો હોય જ ને, કેવી વાત કરો છો? આ સંબંધને આગળ વધારવો હોય તો એકબીજાને જાણવા પડે, ઓળખવા પડે, બરોબર કે નહીં?
હા હા,
તો બોલ બેટા, તારું નામ શું છે?
હા, હેતલ, બધાને ખબર છે.
હું પૂછું છું ને મમ્મી, શાંતિ રાખો ને.
અરે પણ વહુ બેટા, આપણી પાસે બાયોડેટા આવી ગયા છે, બધું લખેલું જ છે.
હા હા
પપ્પા, સવાલ પૂછવા પડે. હા બોલ, શું નામ છે તારું?
હા
હેતલ.
આખું નામ બોલો. રેવા દો. આ ગોત્ર ને એવું શું આવે ખબર પડે એમાં?
હા
એટલે એવું અત્યારે આ જમાનામાં કોને ખબર હોય વિજયભાઈ?
એટલે અમે લોકો પૂછીએ, નથી ખબર તો ના પાડી દે ને. જો નો ખબર હોય ને તો એમાં તારે ના પાડી દેવાની કે આ પ્રશ્નનો જવાબ મને નહીં આવડે.
અરે એવું બધું નો ખબર હોય તમે વિજયભાઈ, આ બાયોડેટામાં
હા.
અરે પણ વહુ બેટા, આ બધું છે ને આપણે ગોળ બાપાને પૂછી લેશું, તમારે એ બધી શું કામ ચિંતા કરવાની?
જેટલું.
ગોત્ર ને એવું બધું છે ને ગોર બાપાને ન ખબર હોય, એ તો આપણને ખબર હોય, નાત જાત હું છે એ બધું આપણને ખબર હોય.
અરે પણ એમના વડીલ હોય ને, એમને ખબર હોય ને, એમને થોડી ખબર હોય, એમના પપ્પાને ખબર હોય બધી.
એ
તમે તમારા ભાઈને, એટલે કે તમારા ભાઈ આવ્યા, ઘરે કોઈ નહોતું?
હા, જો વિજયભાઈ, આ ખોટી બેઇજ્જતી થાય છે. તમને ખબર છે મારા મમ્મી
નહીં
ના,
પપ્પા નથી, તો આ નૈત નવીન પ્રશ્ન પૂછે એ બરોબર ન કહેવાય.
પ્રદીપભાઈ, તમે ચિંતા નહીં.
પ્રદીપભાઈ, મારી વહુને ખોટું સમજાયું છે. એને બાયોડેટા જોયો નથી ને તમારી બેનનો, એટલા માટે.
હા,
અને
વહુ બેટા, એ આપણા ઘરે પહેલી વાર આવ્યા છે, આવા ખોટા પ્રશ્ન કરો નહીં.
નહીં પૂછું, બસ એવું કઈ નહીં પૂછું.
પ્રદીપભાઈ, તમે એમની વાતને કઈ ખોટું નહીં લગાડતા. એ સવાલ જેટલા પૂછે એમને પૂછી લેવા દો ને, એટલે
હા.
હા,
એમને શાંતિ થઈ જાય. પાછળથી કોઈ મગજમારી તો નહીં ને. તમે ચિંતા નહીં કરતા, ભરોસો મારી પર.
અને અમને પણ ખબર છે કે અત્યારે વ્યવહારિક પ્રશ્ન જ કરવાના હોય. જુઓ, આમ તો મારો દીકરો ગ્રેજ્યુએટ થયેલો છે અને અત્યારે સારી જોબ પણ કરે છે અને અમારો બિઝનેસ પણ સારો ચાલે છે. કદાચ એક્સપિરિયન્સ પછી ટૂંક સમયમાં અમારો બિઝનેસ જોઈન કરે. હેતલ કેટલું ભણી છે?
એ અમને કઈ તમે પૂછવાનો વારો આવવા દીધો હોય તો અમે પૂછીએ ને. હવે હેતલ,
આ તો એક કામ કરીએ આપણે છે ને, પેલા અમે લોકો પૂછી લઈએ, પછી તમે સવાલ પૂછી લેજો.
વહુ બેટા, પૂછી લેવા દો એમને, થોડી વાર શાંત રહો.
જો મારે એક જ વસ્તુ પૂછવાની હતી કે તમે કદાચ નોકરી લાગે તો પછી અહીંયા સુરત જ રહેવાના છો કે ટ્રાન્સફર કરવાના છો?
નહીં નહીં નહીં, અહીંયા જ રહેશે, કારણ કે મારો દીકરો એક્સપિરિયન્સ માટે જ જોબ કરે છે, પછી તો અમારો બિઝનેસ જોઈન કરવાનો છે.
હા, કારણ કે અમારા કુટુંબમાં જો બીજું કોઈ છે નહીં, મારા કાકા એને લોકોએ ચોખ્ખું કીધું છે કે જો અહીંયા ને અહીંયા હેતલ રહે એમ હોય એવું ઠેકાણું આપણે ગોતવાનું, પછી કદાચ નોકરી નાના મોટી હોય ને તો એ અમારે હાલશે.
હા હા, તમે ચિંતા નહીં કરો. આ જુઓ ને, આ અમારી મોટી વહુ, એ હા, એટલે કે સુરતની નથી, આ સુરતની બહારની છે, જુનાગઢ બાજુની છે. પણ શું કહેવાય, અહીંયા આવીને સેટ થઈ ગયા. એમ તમારી બેન તો આ જ શહેરમાં મોટી થઈ છે, તો અહીંયા સેટ થઈ જ જશે.
હા, અને તમે ચિંતા નહીં કરો, નોકરીની દૂર નહીં લાગશે, એની નોકરી અહીંયા જ મળશે એને. તમે ચિંતા નહીં કરો, અમે ટ્રાન્સફર કરાવી લઈશું બસ.
હેતલ, હું શું કહું, તને પાપડ બનાવતા આવડે લસણના?
હા, જેવા તેવા ફાવે છે, બાકી તો એવું લાગશે ને તો શીખી જઈશ.
હા, અથાણા બધા આવડે કે ગાજરનું અથાણું, લીંબુનું અથાણું, એવું બધું આવડે?
ના, એવું તો નથી આવડતું.
અલી કાસલી બનાવતા તો આવડતી દઈશે ને?
બેટા, હમણાં હા, એની ચિંતા છોડો.
હા, બધું માર્કેટમાં તૈયાર લઈ આવીશ, તમે ચિંતા નહીં કરો. હમ
એને શું બનાવતા આવડે નહીં એ પછી આપણે વિષય છે ને. સાગર, હે, તમને વાંધો ના હોય તો હેતલ.
હમ
ના ના, વાત કરી લે તો પછી ખબર પડે.
ચાલ જા સાગર બેટા, સરસ જોડું લાગશે નહીં?
હા હા
હાઈટ પણ લેવલ જ છે.
હા.
હા, હું આવું હો, આ નાસ્તો લેતી આવું. કેમ ગયો?
હા પપ્પા, હા ફાઇલ ચેક કરી લો ને.
એક મિનિટ,
હા.
રેડી કરી નાખી ફાઇલ?
હા.
ક્યારે આપવા જવાની છે?
હા, કલાક પછી.
અને બધી પીડીએફ ફાઇલ બનાવી?
હા, બનાવી નાખી. અને આ છોકરીવાળા જોવા આવ્યા હતા, કેમ થયું?
એ તને કહું ને, એક મિનિટ.
હા હા હા
આ પ્રદીપભાઈનું જે છે ને આ એકાઉન્ટ, એનું તું મને છે ને વોટ્સએપ કરી દેજે, બરોબર?
હા, ભલે.
કે ચાલ, આ તો બધા ઓકે છે. આ પ્રદીપભાઈનું ખાલી મને મોકલજે.
ભલે. હા હા હા
અચ્છા, હું શું કહું, હવે તને એક મુદ્દાની વાત કહું છું. ઓફિસનું કામ હમણાં આપણે બંધ રાખીએ.
હા હા, મને ખબર છે તમે શું કહેવાના, કે હવે હાવ નક્કી કરી નાખ્યું છે એટલે હવે ખરીદી ચાલુ કરો એમ.
હું કહું, તું છે ને તારી ઘર ખરીદી ચાલુ નથી કરવાની, એ પહેલા છે ને તું તારી ઘરવાળીને સમજાવી દેજે.
કેમ? મારી ઘરવાળી
એને જરાક પણ બોલવાનું ભાન નથી તારી પત્ની દામિનીને.
કેમ?
તને ખબર, તે છોકરીનો ભાઈ છોકરી સાથે જોવા આવ્યો, કેવા કેવા આડાઅવળા સવાલ કરતી હતી. એનો કોઈ હક નથી આવા સવાલ કરવાનો.
કેમ એવા એવા સવાલ કરતી હતી?
હારે તો એને પૂછજે તો ખરો કે પપ્પા કહેતા હતા ઓફિસમાં આવું કરાય, આવી વાત કરાય?
પણ પપ્પા હવે,
ગમે એવા સવાલ કરતી હતી, નકામના સવાલ કરતી હતી. ઠીક છે, તારો મારો નરેશભાઈને સંબંધ સારો હતો ને, એટલે પેલા પ્રદીપભાઈ માની જશે અને આ નક્કી થઈ જશે, નકર એમને એમ રહે તારો ભાઈ.
પપ્પા પણ હવે એ નથી સમજતી તો શું કરવું?
એને સમજણ પડતી નથી નહીં, એને છે ને વધારે પડતી સમજણ પડે છે, એટલે છે ને આવી રીતે ડખા કરતી હતી. આ કામ છે ને મારું બગાડવા માંગતી હતી.
અરે
કેમ કે એણે છે ને એની મામાની દીકરીને અહીંયા પરણાવી છે. પણ હું છે ને સંસ્કાર જોવાવાળો માણસ છું, હું છે ને રૂપ કે પ્રોપર્ટી જોવાવાળો માણસ નથી.
હા, એ વાત તમારી.
અને આ નરેશભાઈના મિત્ર જે છે ને પ્રદીપભાઈ, એની બેન છે એનો સારી રીતે ઓળખું છું.
હા હા, બરોબર.
અને આપણા ઘરમાં શોભશે અને સાગર સાથેનું જોડું પણ સારું લાગશે.
હા હા, એટલે કાંઈ વાંધો તો નથી આવ્યો ને આમાં?
અરે વાંધો તો નથી જ આવ્યો ને, વાંધો આવશે પણ નહીં, હું છું ત્યાં સુધી. અને મેં બધું પ્રદીપભાઈને ફોન પર કહી દીધું છે કે કદાચ મારી વહુનું કદાચ તમને ખોટું લાગ્યું તો મને માફ કરજો, પણ કાંઈ એ તો કરી હાલશે ને હલાવી લેશે એ બધું.
હા, બરોબર.
આ તારા જેવું કરવા માંગે છે, એ વધારે રૂપાળી છે ને આ ઘરમાં, એટલે એનો છે ને એ એકો અને કક્કો ખરો કરવા માંગે છે.
હવે ભાઈ એવું તો કાંઈ ન હોય, પણ મારી વાત સાંભળો. આ પ્રદીપભાઈનો કદાચ ફોન આવે કે તમારી આ છોકરાને વહુ કેમ એટલું બધું બોલતી હતી, તો તમારે છે ને એમ કહી દો એને છે ને થોડીક ઓછી બુદ્ધિ છે, બસ.
અરે માનસિક બીમાર છે એમ કહી દીધું મેં તો એને, કે એનું મગજ ઠેકાણે છે જ નહીં, આમ જ કહેવું પડે મારે. અને મારે માફી માંગવી પડી. તું આ જોતો ખરા, આ કેવી પરિસ્થિતિ લાઈન ઊભી કરી દીધી. અરે સવાલ કરવાના હોય, સારી સારી વાતો કરવાની હોય. હા તો એક સસરોને બાપ બનીને વાત કરતી હતી બધી, કે જ્યાં છોકરીનો બાપ ન હોય એને સમજાવી દેજે હવે કે ઘરમાં રહે ને તો શાંતિથી રહે અને બધાને હળી મળીને રહેવાનું હોય. હજુ તે છોકરી ઘરમાં આવી નથી ને એવા એવા સવાલ કરતી હતી ને કે એને કેવી તકલીફ પડે, ખરા તો એ આવવાનું એ ભૂલી જાય પછી.
એ તમને ખબર છે, મને ખબર છે કે આવું ન પૂછાય, પણ હવે આ દામિનીને નથી ખબર પડતી તો શું કરવું બોલો તમે?
કાંઈ વાંધો નહીં, હવે તો નક્કી જેવું જ છે, પણ એને સમજાવી દેજે કે લગ્ન થઈને આવી ગયા પછી ને ખોટી મગજમારી નહીં કરે, એ એનું કામ કરે અને આ એનું કામ કરશે.
ના ના, એ તો એલા પપ્પા પછી થોડું કાંઈ એવું થાય. પણ હું શું કહું કે હા, દામિની છે ને એ મેં એને ઘણી વાર સમજાવી, બરોબર, પણ એ વટે ચડી જાય ને એટલે એ કોઈનું ન માને.
એટલે વટે ચડી જાય ને તો વટે ચડતા તને આવડવું જોઈએ, મને તો આવડતું જ છે, તને સમજાઈ ગયું ને? એટલે હવે એ બધી વાત મૂક. હવે આપણે જે લગ્નની તૈયારી કરવાની છે ને એના માટે કેમનું કરવાનું છે, જે બી કોઈ પાર્ટીનું પેમેન્ટ બાકી હોય ને એ પેમેન્ટ માટે બધાને ફોન કરી દે.
હા,
ટૂંક સમયમાં આપણે સગાઈ કરી દેવાની છે અને એક જ મહિનામાં લગ્ન લઈ લેવાના છે.
એક મહિનામાં જ?
હા હા, ખોટું લાંબુ અને મોડું કરવું છે જ નહીં આપણે.
ના ના, એ હારામાં હારું, એટલે જલ્દી લગ્ન થઈ જાય તો પછી આ તમારા માથા પરનો જે ભાર છે ને એ હળવો થાય.
હા, આમ તો તારા લગ્નમાં આપણે જલસા કરાવી દીધા હતા, પણ ત્યારે કોરોના હતો, તને ખબર છે ને, એટલે આપણે થોડા માણસો લાવેલા, પણ આ વખતે એકદમ ધામધૂમથી જ કરવાનું છે.
હા, કાંઈ વાંધો નહીં. જો ડીજે બીજે વાળાને તો બધે એને કહી દે, રસોઈયાનું તમે કહી દેજો, આ મોહન કાકા છે ને એને જ કહેજો, બરોબર.
હા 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 હા.
અને વાડી વાડી આપણી સોસાયટીની મોટી જ છે.
અરે નહીં નહીં નહીં, પેલો પીએમ વાળાનો છે કે નહીં પાર્ટી પ્લોટ, પીએમ પાર્ટી પ્લોટ છે ને, બસ એને કહી દેવાનું, એ આપણો મિત્ર જ છે, મહેશ છે ને, મહેશ કોઠિયા કે કોણ છે, હા એને કહી દેવશો પીએમ પાર્ટી પ્લોટ આપણે બુક કરી દઈશું.
હા, કાંઈ વાંધો નહીં. હા હા હા, કાંઈ વાંધો નહીં. હા.